એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકી આપણે રવાનો લોટ લઈશું. આપણે એક વાટકી તેલ લઈશું. આપણે એનું મોણ દેવાનું છે. પોણી વાટકી તેલ આપણે લીધું છે. એકદમ મિક્સ કરી દેવાનું છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે મુઠ્ઠી વળે ને એવું મોણ દેવાનું છે. આપણે સરસ મુઠ્ઠી વળે એટલું દેવાનું. આપણે મોણા દઈ દીધું છે સરસ મજાનું. તો આપણે હવે એનો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને કડક લોટ બાંધવાનો છે. કડક લોટ બાંધવાનો છે અને આપણે ભાખરીનો બાંધવાનો છે. આપણે ભાખરી બનાવવાની છે. આપણે મુઠિયા બનાવીને તો એમાં એને તળવાના, તો તળી તો તેલમાં તળવા નથી, તેલની વાસ આવે છે, તેલની સુગંધ આવે તો આપણે બરફી ચુરમુ ખાવાની ન મજા આવે. એટલે આપણે એને ભાખરી બનાવવાની છે અને પછી એનું સુરમું બનાવવાનું છે અને પછી એને આપણે એનો પાક લેવાનો. આપણે લોટ સરસ બંધાઈ ગયો છે, તો આપણે એને 10 મિનિટ માટે ઢાંકી દઈશું. તાવડીને આપણે તપવા મૂકી છે. સરસ તપી જાય તો આપણે અહીંયા ભાખરી બનાવી નાખીએ. આપણે લોટ સરસ કોણ આવી ગયો છે, તો આપણે એની ભાખરી બનાવવાની. 10 મિનિટ મૂકવાનું કારણ એ કે આપણે સોજી નાખી છે તો સોજી સોફ્ટ થઈ જાય. એટલે આપણે આના મુઠિયા કરીને તળીએ ને તોય બી થાય, પણ મુઠિયામાં એક જ પ્રશ્ન થાય કે એમાં તેલ ઝાઝું સૂહી લે ને તો તળીએ એટલે તેલવાળું થઈ જાય, એટલે તેલની સ્મેલ ઝાઝી આવે. એટલે આપણે તાવડીમાં નાખવાનું. તાવડીમાં નાખીને આપણે ધીમો ગેસ કરી દેવાનો છે. ધીમા ગેસે એને ચડવા દેવાની. આપણે ભાખરી સરસ સડી ગઈ છે. આપણે 3 એલચી લીધી છે, તો એલચીનો આપણે પાવડર બનાવવાનો છે, તો આપણે એને ફોલી નાખીશું. આપણે આનું સુરમું બનાવવાનું છે, તો આપણે એને સોળી નાખીશું. આપણે આ જારી લીધી છે, તો જારીમાં આપણે ચાળી નાખવાનું છે. આપણે સુરમું સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું છે.
વાત કરી લઉં, ફોન ઉપાડે ને તો.
તો આપણે હવે એનો
બીજા ફોન ઉપર ચાલુ છે એમ કે.
બરફી ચુરમુ બનાવીશું. આપણે એનો પાક લેવાનો છે. આપણે એલચીને વાટી લીધી છે, તો એનો આપણે પાવડર એડ કરી દઈશું. આપણે કાજુ નાખીશું અંદર અને આપણે પિસ્તા નાખીશું. આપણે ગેસને ચાલુ કરી દઈશું. આપણે એક વાટકી ખાંડ નાખી છે. આપણે અડધી વાટકી પાણી એડ કરીશું. આપણે ગેસને ધીમો કરી દઈશું. ધીમો કરી અને આપણે એની સાસણી લેવાની છે. આપણે સાસણી સરસ આવી ગઈ છે, તો આપણે એક તારની સાસણી કરવાની છે. તો આપણે એક તાર બનવા મળ્યો છે. એક તાર બનવા મળ્યો ને તો આપણે સાસણી આવી ગઈ છે. સાસણી આવી ગઈ છે તો આપણે એની અંદર એડ કરવાનું છે.
ચૂરમું બનાવ્યું હતું એને અંદર એડ કરવાનું છે. આપણે બધું.